એની એક અમારે સૌરાષ્ટ્રની સત્ય ઘટના કહું સાહેબ. પ્રભાસ પાટણ સોમનાથ, ન્યાનો એક વણકર ઈ વેજા વણવાનું કામ કરે અને માધુપુર જાય હાલી પગપાળા. તેથી વાહન વ્યવહાર નતો, કાંઈ વાહન વ્યવહાર તો હતો નહીં, એટલે પગપાળા માધુપુર જાય ઘેડ ઉઘરાણી કરવા, વેજા વણવા દેવો હોય ને એની ઉઘરાણી કરવા. એમાં ગીર ખોરાસા આડું આવે ગામ, બનેલી હકીકત ન્યાની છે. એટલે પાણી હેડે કુવારે કાંઠે બાયું પાણી ભરતી હતી ને, એને તરસ લાગી વણકરને, હરિજનને. એટલે ત્યાં કુવે જઈને કીધું કે બેન તરસ લાગી, પાણી પીવું છે મારે. તો કે હા ભાઈ લ્યો, હું શીશીને તમને પાણી પાઉં. એટલે ઘડો જાવ દીધો કુવામાં, પાણી ગરરેથી શીશી અને કીધું કે લ્યો ખોબો ધરો. એટલે ખોબો ધર્યો અને પાણી ખોબામાં નાખે એ પેલા એ બાઈએ પૂછ્યું ક્યાંથી આવો ભાઈ? કે પ્રભાસ પાટણથી આવું. કેની કોર જાવું? કે ઘેડ માધુપુર જાવું. એમ તો હા, અમને તો એમ એમ કહીને બાઈ બંધ થઈ ગઈ. સાંભળજો મારી માતાઓ બહેનો વડીલો, એમ કહીને બાઈ બંધ થઈ ગઈ. એટલે વણકર જે હતો એને હાથ લઈ લીધો કે બેન એમ કેમ તે કીધું કે અમને તો એમ કે, તો કે અમારી બાયુની વાત છે ને તમને કાંઈ ન સમજાય, બાપા પાણી પી લ્યો ને ખોબો ધરો ને પાણી પાવ. કે નહીં હવે ખોબો નથી ધરવો, પાણી પીવો નથી, પણ મને વાતનો ખુલાસો કરો. વણકર હો, હા, બહુ કરગર્યો, બહુ કાકલુદી કરી. તારે ઓલી બાઈએ એટલું કીધું કે તમારા સોમનાથના પ્રભાસ પાટણના ઠાકોર છે ને, એના દીકરી રૂપાલીબા અમારા ગીર ખોરાસામાં હારે છે, એના દીકરાના લગ્ન છે અને કોઈ મામેરું લઈને નથી આવ્યું. રૂપાલીબા હવારના રોવે છે, તો અમને એમ કે તમે મામેરિયા થઈને આવ્યા હશો. આ હા હા, ઓલો વણકર ને ક્યાં રાજનું મામેરું છે. પણ લઈ લેતો હાથ, પાણી ન પીધું, ઝાડવાને હેઠે બેસી ગયો. એના જે ઈષ્ટદેવ હતા એને કીધું કે હે નાથ, હે દીન દયાળુ, હે પરમાત્મા, મને હું તો વણકર છું, હું કરું? ઘડીક બેઠો થાય, ઘડીક હાલતો થાય, ઘડીક આમ થાય. એમાં આકાશવાણી થી, આકાશવાણી એટલે આકાશવાણી ભુજ, આકાશવાણી રાજકોટ બોલે છે ને રેડિયોમાં, એમ ઘટાકાશ છે ને એમાંથી એક અવાજ આવે છે. ઈશ્વરની કૃપા થાય ને અવાજ આવે. અને અવાજ સાંભળ્યો એને અને રોવાડે રોવાડે હરણાઈ મંડી વાગવા અને તા આમ આમ હરખલો હરખેલો થઈ ગયેલો. એ કે ક્યાં છે ગીર ખોરાસા દરબારગઢ ક્યાં છે? બાયુ મને દેખાડો. તો કે ઊભી બધા ચોકમાં જાવ ને ત્યાંથી ડાબા હાથ ઉપર આવશે. હાલો સાહેબ, નસે નસમાં હરણાઈ મંડી વાગવા, હરખનો પાર નહીં, ખૂજી ગયું, અસ્તિત્વ આવી ગયું સાહેબ એની પાસે. હો, ચોકમાં જઈને કીધું દરબારગઢ ક્યાં છે? તો કીધું હામો દેખાય ઈ. ત્યાં ગયો દરબારગઢ. દરબારગઢમાં દરબારનો ડાયરો બધો બેઠો હતો. એટલે વણકરે જઈને એટલું કહ્યું, જય માતાજી બાપુ. દરબારોને જય માતાજી. તો જય માતાજી, ક્યાંથી આવો છો? પ્રભાસ પાટણથી આવું છું. હા, શું આવ્યા છો? તો કે ગીર ખોરાસાના ઠાકોર ક્યાં છે એ તો મને પરિચય કરાવો. તો કે આ સામે બેઠા ઈ. એના સામે જય માતાજી. કે જય માતાજી બાપુ. તો કે જય માતાજી, શું આવ્યા છો? કે રૂપાળીબેન નું મામેરું લઈને આવ્યો છું હું. તા તો ડાયરો દાંત મંડે કાઢવાને, ચિત્રે હાલ ને ગરીબ માણા ને હે મામેરું લઈને આવ્યા છો? તો કે હા. ઓ તો મામેરાની હેડ્યું હાલી આવતી કા? ડાયરામાં ઠેકડી ઉડાડ્યું. મામેરાની હેડ્યું હાલી આવતી છે કે હેડ્યુંમાં અમારા રૂપાલીબા નો હમાય. કે તઈ એમ ઈશ્વરિયું કિંદરિયું બે ગામ આપ્યા છે મામેરામાં. ઈશ્વરિયું કવિ દાદનું ગામ હો, કવિ દાદનું નામ સાંભળ્યું છે ને, એનું ગામ ઈશ્વરિયા અને બાજુનું કિંદરિયા કારડિયા દરબારોનું ગામ. એ બે ગામ આપ્યા છે રૂપાલી બાબેન ને મામેરામાં. એટલે કીધું ઠાકોરે કે લેખિત ખરું તમારી પાસે કાંઈ? તો કે અમારા દરબારને ખબર નહોતી જીવતા જાગતા માણા કરતી કાગળની ચબરખીની વધારે કિંમત હશે, નહીં તો બે આંકડા હું લખાવી લેતી કે. હે, અને રૂપાલીબાને કીધું કોઈ કે તમારા ગામનો વણકર મામેરું લઈને આવ્યો છે. અને દાદરો કાટ કાટ ઉતર્યા અને દુખડા લીધા વણકરના કે વાલો લાગે મારા પિયરનો પરિવાર. વાલો લાગે મારા પિયરનો પરિવાર જો, વાલો લાગે મારા એ પિયરનો પરિવાર જો, એ મૈયરના વાલા રે અમને જાણવા, મારા મૈયરના વાલા રે અમને જાણવા.
રૂપાલી બાબેને દુખણા લીધા, દહે આંગળીના ટાચકા ફોડ્યા, શું કીધા? આશીષ આપું વીરા એટલી તું પાળજે, માને બાપને વીર તુને ખમ્મા ખમારે. આશીષ આપું વીરા એટલી તું પાળજે, માને બાપ વીર તુને ખમ્મા ખમારે, ખમ્મા ખમારે, ખમ્મા ખમારે. ભાઈએ દશાંગરીના રૂપાળી બેને ટાસકા ફોડ્યા ને દુખણા લીધા. પછી ઘેડ માધુપુર જવું પડતું મૂકી અને આવ્યો સોમનાથના વણકરવાસમાં સાહેબ. અને એની માં બેઠી હતી, આવીને એટલું કીધું, માં. હા બેટા, ઘેડ માધુપુર જઈ આવ્યો બેટા, વેલો આવી ગયો? માં, હું પૂગ્યો જ નથી. બનેલી હકીકત મેઘાણીભાઈની લખેલી સાહેબ. માં, હું પૂગ્યો જ નથી ઘેડ માધુપુર. કે કેમ? કે માં, હું તને પૂછું કે રૂપાલીબાનું હાહરું ગીર ખોરાસા? તો કે હા, રૂપાલીબાનું હાહરું ન્યા છે. તો કે માં, કોઈ મામેરું લઈને નથી ગયું. કે બેટા, એમાં આપણને શું ખબર પડે રાજના વ્યવહારની, આપણે કઈ ખબર પડે બેટા, આપણે નાના માણા કહેવાય. કે રૂપાલીબા રોતા હતા અને એક બાઈએ મને મેણું માર્યું કે તમે રૂપાલીબાના મામેરિયાથી આવ્યા હશો. હા, પછી બેટા શું કર્યું તે? કે માં, બીજું તો કાંઈ નહીં, પણ સોમનાથ પ્રભાસ પાટણના ઠાકોરને પૂછ્યા વિનાનો ઈશ્વરિયું કિંદરિયું બે ગામ રૂપાલી બાબેનને મામેરામાં દઈને આવ્યો છું. અને આયરાણી ભાઈ હરિજનની બાઈને આંખમાં આહુ આવી ગયા હો સાહેબ. ધન છે બેટા, ધન છે, મારું ધાવણ ઉદલું કર્યું, મારા પેટ જોયું. હા, નાનું વરણ પણ એનો પોરો તો જોવો મોટો સાહેબ. મારું ધાવણ ઉદલું કર્યું બેટા, હવે તું જા, પ્રભાસ પાટણના ઠાકોર સોમનાથની પૂજા કરીને આવીને બેઠા હશે, સમય થયો છે, ત્યાં જઈને માંડીને વાત કર અને એમ કે આ વાત મને મંજૂર નથી, તો સોમનાથના મંદિરમાં જઈને કમળ પૂજા કરજે અને જો જરૂર હોય તો હું તારી હારે આવું. તો કે હારે આવવાની માં જરૂર નથી, હું એકલો જાઉં છું. અને ગયો સાહેબ, દરબારગઢમાં જઈને કીધું, બાપુ આવી ગયા સોમનાથની પૂજા કરી? તો કે હા. ક્યાં છે? તો કે આ બેઠા છે. આવ્યો મળવા, છેટો ઉભો મારો. બાપુ જય માતાજી, જય માતાજી. હે બાપુ, રૂપાલીબેન ના મામેરું લઈને કોઈ નથી ગયું? કેવું વિચાર તો કરો, ક્યાં પ્રભાસ પાટણ ઠાકોર અને ક્યાં વણકર. સાહેબ, આ દેશની સંસ્કૃતિ તો જુઓ તમે, અટાણે આપણે પોરો ચડે વર્ષો પેલાની વાતોમાં સાહેબ. બાપુ જય માતાજી. તો જય માતાજી. હે બાપુ, રૂપાલીબેન નું મામેરું લઈને કોઈ નથી ગયું? અને એ વખતના નાના માણસો પણ સાચી વાત મોટા માણસને કરી શકતા હતા સાહેબ, કરી શકતા હતા. હે એટલે કે ભાઈ આપણે નથી ગયા, કે આપણે કંકોત્રી લખી નથી ને આપણે થોડો વાંધો પડી ગયો છે. પણ બાપુ રૂપાળી બેન રોતા હતા. મામેરું તો એવું છે ને, તૂટલ પછેડી લઈને ભાઈ પૂગી જાય ને તો બેન ઘરમાંથી 50 રૂપિયા મૂકી દે કે મારો ભાઈ આવ્યો છે. આ સાહેબ, પણ કોકને જાવું જોઈએ. બેન બહુ રોતા હતા. હું ઘેડ માધુપુર જતો હતો ને, પાણી પીવા ગયો તો એક બાઈએ મને મેણું માર્યું કે રૂપાળી બાઈ બેનના મામેરિયાથી આવ્યા હશો. પ્રભાસ પાટણ ઠાકોર એમ કીધું. પછી તે શું કર્યું કે બાપુ હું ગયો દરબારગઢમાં અને દરબાર સાહેબને જઈને કીધું કે રૂપાળી બાને બા બેનને ઈશ્વરિયું કિંદરિયું બાપુ તમને પૂછ્યા વિનાનો બે ગામ દઈને આવ્યો. એમ તો કે હા, બે ગામ દીધા તે? તો કે હા, 5 ગામ હું તને આપું છું સાહેબ. 5 ગામ આપ્યા સાહેબ. એ હજી વણકરો હમણાં સુધી ગરા ખાતા હતા. આ અસ્તિત્વ મદદ કરે. કોઈને હારું કરવું હોય ને, કોઈને આહુડા લુવા હોય ને, તો અસ્તિત્વ મદદ કરે. તમારી પાસે કાંઈ ન હોય તો. એટલે મેં ઘણી લખવું પડ્યું છે. છંદા ગીતા સોરઠા આય સોરઠ સરવાણી. આપ બધા વડીલોને, મિત્રોને, માતાઓ, બહેનો, દીકરીઓને વિનંતી કરું છું કલાકાર તરીકે, આ કસુમીનો રંગ છે. આમ આમ મેઘાણીએ ઘૂંટી ઘૂંટી અને કસુમીનો રંગ લખ્યો છે સાહેબ. એ પૂરો એ અમારા લોકસંગીતનું રાષ્ટ્રગીત છે. એટલે આ કવિતા પૂરી થાય ત્યાં સુધી કોઈ આપની જગ્યા નહીં છોડતા, મહેરબાની કરીને હો. અમારી માતાઓ, બહેનો, દીકરીઓ બધાને હું વિનંતી કરું છું.